જેતપુરમાં સ્ટેન્ડ ચોકમાં બિરાજમાન શિવાજી ચોક કા રાજાની સ્થાપના ગણેશજીના પ્રિય વાહક સફેદ મુસકો પણ રાખવામાં આવ્યા. જેતપુરમાં શિવાજી ચોક કા રાજા ગણપતિ દાદાના દર્શન કરવા દૂર દૂરથી ભક્તો આવે છે. દર વરસ નવી નવી થીમ ઉપર કરાય છે ગણપતિની સ્થાપના. ગણપતિનું વાહન સફેદ મુસક અહીં સાચુકલા નાના સફેદ મુસક રાખવામાં આવ્યા છે. દાદાનો ચમત્કાર કે સાચા મુસકો પંડાલ બહાર જતા નથી. ગણપતિની આજુબાજુ સાચુકલા મુસકો પ્રદક્ષિણા ફરતા રહે છે. ગણપતિ દાદાના ભક્તો રૂપિયા આપે તો રૂપિયા લઈ દાદા પાસે મૂકી આવે છે. નાના બાળકો મુસકોને હાથમાં રાખી પ્રેમથી રમાડે છે. સમગ્ર ભારતમાં ગજાનંદ ગણપતિ મહારાજનો મહોત્સવની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે ત્યારે જેતપુરમાં ઠેર ઠેર મિત્ર સર્કલો દ્વારા ગણપતિ બાપાની ચોકમાં નવી નવી થીમ ઉપર ગણપતિની સ્થાપના કરવામાં આવી છે ત્યારે જેતપુરમાં પણ ઠેર ઠેર ગણપતિ મહારાજની સ્થાપના કરવામાં આવી છે ત્યારે જેતપુરમાં શિવાજી ચોકમાં છેલ્લા 10 વર્ષથી શિવસેના દ્વારા શિવાજી ચોક કા રાજા ગણપતિની સ્થાપના કરવામાં આવે છે. આ વર્ષ શિવાજી ચોકમાં સાવ નવી થીમ ઉપર ગણપતિજીની સ્થાપના કરવામાં આવી છે. શિવાજી ચોક કા રાજા બનાવવામાં આવીએ છે અને આ વર્ષ ગણપતિ જે શિવાજી ચોક કા રાજા ગણપતિ મહારાજનું વાહન મુસક સાચા મુસક ઉંદર સફેદ બાપાની આજુબાજુ રાખવામાં આવ્યા છે. અહીં ગણપતિ બાપાના વાહક સાચા મુસકો અસંખ્ય જોવા મળી રહ્યા છે. આ સફેદ સાચા મુસકો ઉદરો છે તે બાપાની આજુબાજુ રહે છે અને ગણપતિ બાપાની પ્રદક્ષિણા ફરતા રહે છે. ગણપતિ દાદાનો ચમત્કાર ગણો કે બીજું, પરંતુ આ સફેદ મુસકો પંડાલ બહાર જતા નથી અને કોઈ ભક્ત રૂપિયા આપે તો મુસકો તે રૂપિયા લઈ બાપા પાસે મૂકી આવે છે અને નાના બાળકોથી લઈ સૌ આ સફેદ મુસકને હાથમાં રાખી રમાડે છે અને મુસકો પણ બાળકો સાથે રમે છે. નાના બાળકોથી વડીલો સૌ કોઈ મુસકોને પ્રેમથી હાથમાં રાખી દર્શન કરી દાદાનો ચમત્કાર ગણી ધન્યતા અનુભવે છે. બાળકો મુસકો સાથે રમત કરતા હોય છે છતાં કોઈ મુસક બાળકોને નુકસાન પહોંચાડતા નથી. અહીં બાપાના સાચુકલા મુસકને જોવા માટે અને બાપાની આરતીનો લાભ લે છે અને શિવસેના ગ્રુપ દ્વારા આયોજિત શિવાજી ચોક કા રાજા ગણપતિ મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવે છે. રાકેશ પીઠડિયા, જેતપુર.